હાય, AR કુકિંગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવીશું અડદની ફોતરાવાળી દાળ અને મિક્સ વેજીટેબલ મિક્સ. તો તેના માટેના આ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો મેં અહીં અડદની દાળને ઓવરનાઇટ પલાળી રાખી હતી, અથવા તો તમે 4-5 કલાક માટે પણ પલાળી શકો છો, અને મેં તેને બાફી દીધી છે. અહીં પહેલાં હું શાક બનાવી દઉં છું. તો તેના માટે મેં એક પેન લીધું છે અને તેમાં હું 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશ અને તેમાં હું રઈ એડ કરીશ. અહીં મેં મરચાં અને લીલું લસણ એડ લીધું છે. હવે રઈ સતળાઈ જાય પછી મેં તેમાં હિંગ એડ કરી છે અને જીરું પણ એડ કરી દીધું છે. અને આ બંને વસ્તુ થઈ જાય તેના પછી હું તેમાં થોડી હળદર એડ કરીશ, લગભગ 1/4 ટીસ્પૂન જેટલી. અને અહીં લસણ, આદું અને લીલા મરચાં, અહીં મેં લીલું લસણ લીધું છે, બધું મિક્સ કરી અને તેને સાંતળવા દઈશું. તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને સાંતળવા દેવાની છે. તો અહીં આપણું લસણ અને આદું બરાબર સતળાઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલામાં મીઠું એડ કરી દઈએ. તો મીઠું એડ કરી દીધા પછી તેને હું મિક્સ કરી દઉં છું. અને હવે તેમાં અડધા ટી ગ્લાસ કે તેનાથી થોડું ઓછું પાણી એડ કરી દેવું અને તેને મિક્સ કરી અને તેમાં આપણે જે શાકભાજી છે તે એડ કરી દેવા. તો અહીં મેં શાકભાજીમાં રીંગણ, ફુલાવર, કેપ્સિકમ અને વટાણા આ બધા જ શાક લીધા છે. તમે તમને મનગમતા શાક પણ અલગ અલગ શાક લઈ શકો છો. તો આ શાક એડ કર્યા પછી આપણે તેને બરાબર મિક્સ કરી દેવાના અને તેને ઢાંકણ બંધ કરી અને પછી તેને બરાબર બફાવા દેવા. અને આપણે તેને ઢાંકણ ખોલી અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી તે તળિયેથી દાજી ન જાય અને શાક પણ બરાબર ચડી જાય. તો હવે આપણે મસાલો કરી દઈએ. તો મસાલામાં મેં અહીં લાલ મરચું પાવડર લીધો છે, તે 1થી 1.5 સ્પૂન લીધો છે. ધાણા જીરું પાવડર 1થી 1.5 સ્પૂન લીધો છે. ગરમ મસાલો પણ અડધી ચમચી જેટલો લીધો છે. અને તેમાં હવે ટામેટાં એડ કરી અને ઢાંકી દઈશું. એટલે કે ટામેટાં અહીં લગભગ મેં મીડિયમ સાઇઝના 1થી 2 લીધા છે. અને હવે તેને મિક્સ કરી અને પછી ઢાંકી દેવાનું છે, જેથી આ ટામેટાં પણ તેની સાથે ચડી જાય.
તો તમે જુઓ કે આપણું શાક બધું મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. અને હવે આ શાકને આપણે ચડવા વધારે થોડી વાર ચડવા દેવાનું છે, જેથી શાક બરાબર ચડી જાય. તો અને તેને ઢાંકીને મૂકી દેવાનું છે. તો અહીં હું તેને થી બે વખત એ ઢાંકણ બંધ કરી અને ખોલીશ અને બંધ કરીશ. તો એવી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું અને ચડવા દેવાનું. તો અહીં આપણું શાક ઓલમોસ્ટ ચડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ શાકને સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે દાળ પણ વઘારી દેવાની છે. તો અહીં અડદની દાળ મેં જોઈ લો થઈ ગઈ છે. તો હવે આપણે એક પેન લેવાનું, પેનમાં આપણે ફરી પાછું 1થી 1.5 સ્પૂન જેટલું તેલ એડ કરવાનું અને તેલ થઈ ગયા પછી તેમાં રઈ એડ કરી દેવાની. રઈ થઈ જાય પછી આપણે તેમાં જીરું અને હિંગ પણ એડ કરી દેવાના છે. અને એ થઈ ગયા પછી આપણે તેમાં જે અડદની દાળ છે તે મિક્સ કરવાની છે. તો અહીં મેં હળદર અત્યારે એડ કરી છે, તમે પછી પણ એડ કરી શકો છો. તો તમે જુઓ કે આપણી હળદર એડ થઈ ગયા પછી આપણે હવે જે અડદની દાળ બાફીને રાખી છે તે એડ કરી દેવાની છે. તો અને તેને બરાબર મિક્સ કરી લેવાની છે. હવે તેમાં આપણે પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું દાળને. અને તેમાં આપણે હવે મીઠું એડ કરી દઈએ છીએ. અહીં મેં બફાવામાં મીઠું એડ કર્યું નથી, તો હવે હું અત્યારે એડ કરું છું. તમે બફાવા મૂકો ત્યારે પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એડ કર્યું છે. હું ઘણી વખત મીઠું સાથે જ એડ કરતી હોઉં છું બફાવામાં અને ઘણીવાર આવી રીતે અલગથી એડ કરું છું. અને હવે તેમાં આપણે લાલ મરચું પાવડર, આપણે શાક જેટલું તો ઓલરેડી તીખું કરી નાખ્યું છે, પણ અમે અડદની દાળ છે તો થોડી તીખી સારી લાગે છે. તો મેં અહીં તેમાં મરચું, ધાણા જીરું બંને એડ કરી દીધું છે અને હળદર પણ સાથે પહેલાં આપણે વઘારમાં જ એડ કરી હતી. તો આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને પાણી જરૂર પ્રમાણનું હોય તેટલું નાખીને ઉકળવા દેવાનું છે. તો અહીં મેં 2થી 3 ગ્લાસ પાણી એડ કર્યું છે, કેમ કે શાક આવશે એટલે આપણી દાળ છે તે કઠણ થઈ જશે. તો અહીં પાણી છે તે સરખી રીતે એડ કરવાનું. અને હવે હું તેમાં શાક એડ કરી દઉં છું. આપણે જે શાક ઓલરેડી બની ગયું હતું તો એ શાક આપણે અહીં એડ કરી દઈએ છીએ. અને શાક એડ થઈ ગયા પછી આ બધી જ વસ્તુને બરાબર ઉકળવા દઈશું, એટલે કે ચડવા દઈશું. તમને જો લાગતું હોય વધારે પાણી એડ કરવા જેવું છે તો તમે એડ કરી શકો છો. તો તમને જે પ્રમાણેની જાડી કે પાતળી દાળ જોઈતી હોય તે પ્રમાણે પાણી એડ કરી દેવાનું. અહીં મને આ જે દાળ છે તે બરાબર થીક લાગે છે, બહુ જાડી બી નહીં અને બહુ પાતળી પણ નહીં. તો હવે આપણે આ દાળને પર ચડી ગઈ છે, તો અહીં હું તેને ગાર્નિશ કરી લઈશ.
અને રેડી ટુ ઈટ. તો આ દાળ આપણે રોટલી, પરાઠા સાથે ખાઈ શકીએ છીએ, બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો તમને મારી આ અડદની દાળની રેસીપી બનાવી અને જોવી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you.